નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
મોડાસા શ્રી બી એચ ગાંધી બીબીએ કોલેજમાં પ્રવેશોત્સવ યોજાયો. ધી મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત શ્રી બી એચ ગાંધી બીબીએ કોલેજ, મોડાસામાં તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ બીબીએ સેમ વનમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને આવકારવા નો your college અંતર્ગત કોલેજ પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે મંડળના ઉપપ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ વી શાહ મામા, મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી બીનાબેન પટેલ, founder of Bina Patel Foundation and Chief Auditor of Gandhinagar Metro દૈનિક સાથે મુકેશભાઈ પટેલ, સ્થાપક, ગાંધીનગર મેટ્રો દૈનિક, ગાંધીનગર હાજર રહ્યા તેમજ અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર સંતોષ દેવકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બીબીએ સેમ વનમાં પ્રવેશ મેળવનાર દરેક વિદ્યાર્થીઓને કોલેજ પરિવાર દ્વારા આવકારવામાં આવ્યા હતા. કોલેજ અને સરકાર દ્વારા ચાલતી પ્રવૃત્તિઓ અંગે ડૉક્ટર તુષારભાઈ ભાવસારે માહિતગાર કર્યા હતા. વિદ્યાર્થીઓને કોલેજમાં ચાલતી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ જેવી કે ઓસા, ગ્રંથાલય, ઇન્ટસ્ટ્રસ interest club, eco club, sports વગેરે સ- અંગે સંબંધિત વિભાગના અધ્યાપકશ્રીઓએ માહિતી આપી. કાર્યક્રમના અંતે આભાર વિધિ પ્રોફેસર મીનારબેન પરમાર દ્વારા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર દીપિકા ઈસરાની દ્વારા કરવામાં આવેલું હતું. છેલ્લે સમગ્ર કાર્યક્રમની સફળતા બદલ મંડળના પ્રમુખ શ્રી નવીનચંદ્ર આર મોદી અને મંડળ પરિવારે અભિનંદન પાઠવ્યા હતા.